નમસ્તે, Sevak Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણા ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર ગુજરાતમાં SIR ફોર્મ ભરવાની દરેક જગ્યાએ કામગીરી ચાલે છે અને મોટા ભાગે મુશ્કેલી એ પડે છે કે 2002ના વર્ષમાં મેં ક્યાં વોટિંગ કર્યું હતું અને એ મારું નામ કેવી રીતે જોવું, આ બધાને જ સમસ્યા છે. તો આ વિડીયોની અંદર મેં બધી જ માહિતી મૂકી છે, તમારે ક્યાંય કશે બીજે જોવાની જરૂર નથી. અને એ તમારી માહિતી કેવી રીતે જોવી આ વિડીયોના અંતમાં હું તમને બતાવીશ, જેથી કરીને તમારું ફોર્મ આ વીડિયો જોશો પછી બેઠા બેઠા ઘરે જ ભરાઈ જશે, ક્યાંય કોઈ જગ્યાએ માહિતી જોવા જવાની જરૂર પડશે નહીં. તો ચાલો હવે જોઈએ આ ફોર્મ ભરવાની રીત.
ચાલો તો હવે આપણે ફોર્મ ભરવાની શરૂઆત કરીએ. તો આ જગ્યાએ તમારું પોતાનું નામ પહેલાંથી જ લખેલું હશે અને આ જગ્યાએ તમારો પહેલાંથી જ ફોટો છાપેલો છે. આ જગ્યાએ તમારો તાજેતરનો ફોટો લગાડવાનો છે. આ જગ્યાએ તમારી પોતાની જન્મ તારીખ લખવાની છે. જો તમારો આધાર કાર્ડ નંબર હોય તો આ જગ્યાએ આધાર કાર્ડ નંબર લખવો. આ ખાનામાં તમારો પોતાનો મોબાઈલ નંબર લખવાનો છે. ત્યારબાદ આ જગ્યાએ તમારા પિતાનું અથવા વાલીનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ આ જગ્યાએ તમારા પિતાનો ચૂંટણી કાર્ડ નંબર જો ઉપલબ્ધ હોય તો આ જગ્યાએ લખવો. ત્યાર પછી આવશે આ જગ્યાએ તમારા માતાનું નામ. ત્યારબાદ નીચેના ખાનામાં એટલે કે આ જગ્યાએ તમારી માતાનો જો ચૂંટણી કાર્ડ નંબર હોય તો અહીં લખવો. ત્યારબાદ નીચેના ખાનામાં જીવનસાથીનું નામ, એટલે કે જો પુરુષ ફોર્મ ભરતો હોય તો તેમના પત્ની જીવનસાથી આવે એટલે કે પત્નીનું નામ લખવાનું, અને જ્યારે પત્નીનું ફોર્મ ભરતા હોઈએ તે વખતે જીવનસાથીનું નામ પતિનું આવે તો અહીંયા પતિનું લખવાનું. અને જેમના મેરેજ નથી થયા તેમણે આ ખાનું છોડી દેવું અને આ ખાનામાં જીવનસાથીનો જો ચૂંટણી કાર્ડ નંબર હોય તો લખવો. હવે પછીનો આ નીચેનો ભાગ જે છે ખૂબ અગત્યનો છે. આમાં બે ભાગ આપેલા છે, એક આ તરફનો ભાગ અને એક આ તરફનો ભાગ. મોટા ભાગની ભૂલો આ બે ભાગો ભરવામાં જ થાય છે, એટલે ખાસ કરીને આ તમે સમજી લેજો. તો સૌપ્રથમ જોઈએ કે આ ભાગ કોણે ભરવો અને એમાં કઈ માહિતી લખવી, ક્યાંથી મેળવવી, તેના વિશે થોડી સમજણ મેળવીએ. જેમની 38 વર્ષ કરતાં ઉંમર વધારે છે અને તેમણે 2002ની સાલમાં કોઈપણ જગ્યાએ વોટિંગ કર્યું છે તો તે માહિતી મેળવીને ત્યાંની વિગત આ જગ્યાએ લખવાની છે.
તો અહીં લખેલું છે, છેલ્લા SIRની મતદાર યાદીમાં મતદારની વિગતો, એટલે કે છેલ્લા SIRની મતદાર યાદી એ કઈ યાદી? દાખલા તરીકે તમારે 38 વર્ષ કરતાં વધારે ઉંમર છે અને 2002ના વર્ષમાં તમે આ જ ગામમાં રહો છો અને આગળ પણ આ જ ગામમાં રહેતા હતા અને આ જ ગામમાં તમે વોટિંગ 2002ની સાલમાં પણ કર્યું છે, તો તમારે આ ગામની 2002ની મતદાર યાદીમાં તમારી બધી વિગત મળી રહેશે જ. અને જો તમે 2002ની સાલમાં ગુજરાતના કોઈ બીજા ગામમાં રહેતા હતા અને ત્યાં તમે તે વખતે મતદાન કર્યું હશે, તો ત્યાંની માહિતી મેળવીને આ જગ્યાએ લખવાની રહેશે. અને દરેકને મોટામાં મોટો પ્રશ્ન આ જ આવે છે કે આ માહિતી મેળવવી ક્યાંથી? તો આ વીડિયો તમે છેલ્લા સુધી જોજો. આ વિડીયોમાંથી જ તમને ગુજરાતના કોઈ પણ ખૂણાની માહિતી તમારી મળી રહેશે. તો ચાલો આપણે સમજીએ કે 2002ના વર્ષની મતદાર યાદીમાં જે આપણી વિગત છે એ કઈ વિગત કયા ખાનામાં લખવી તે માહિતી મેળવીએ. સૌપ્રથમ અહીં લખવાનું છે મતદારનું નામ. ચાલો એક તમને હું ઉદાહરણ સમજાવું. આ મારી પાસે એક મતદાર યાદી છે 2002ની અને એક ભાઈનું આ મતદાર યાદીમાં નામ છે. તો આ 2002ની યાદીમાં જે પ્રમાણે નામ લખેલું હોય એ જ રીતે આ જગ્યાએ નામ લખ. ત્યાર પછી આ જગ્યાએ મતદાર ઓળખપત્ર નંબર, એટલે કે તમારો ચૂંટણી કાર્ડ નંબર આ જગ્યાએ લખેલો હોય તે અહીં લખવો, ના હોય તો નહીં લખવો. ત્યારબાદ આ જગ્યાએ તમારા સંબંધીનું નામ, એટલે કે પિતાનું નામ હોય છે તે અહીં લખવું. એના પછીના નીચેના ખાનામાં સંબંધ લખ્યો છે, એટલે કે ત્યાં પિતા લખવો, એ તમારા પિતા થાય. એના પછીના ખાનામાં જિલ્લો લખ્યો છે, એટલે કે 2002ની યાદીમાં જે જિલ્લો હતો એ જિલ્લાનું નામ લખવાનું છે. ભલે હાલમાં તમારો જિલ્લાનું નામ બદલાઈ ગયું હશે, પણ 2002ની યાદીમાં જે જિલ્લો હતો એનું જ નામ લખવાનું છે. 2002ની યાદીમાં જિલ્લાનું નામ ક્યાંથી મળશે, ચાલો હું તમને બતાવું. આ મારી પાસે 2002ની મતદાર યાદી છે. તેનું પહેલું પાનું, એટલે કે ફ્રન્ટ પેજ પર જિલ્લો, રાજ્ય, ભાગ નંબર, વિધાનસભા નંબર, બધી જ વિગત એના ઉપર લખેલી હોય છે. ત્યાંથી તમને આ વિગત મળી રહેશે. તો 2002ની યાદીમાં જે જિલ્લાનું નામ હોય તે જિલ્લાનું નામ અહીં લખવું અને 2002ની મતદાર યાદીમાં તમારું રાજ્ય ગુજરાત હોય તો ગુજરાત જ લખવું અને અન્ય રાજ્ય હોય તો જે તે રાજ્યનું નામ લખવું. તેના પછી વિધાનસભા મત વિભાગનું નામ, વિધાનસભા મત વિભાગનો નંબર અને ભાગ નંબર એવું લખેલું છે, એ તમારે આ 2002ની યાદીમાં અહીં ઉપર જોવા મળશે. તે જોઈને અહીં નીચે પૂર્તતા કરી લેવી.
અહીં લાસ્ટમાં જે એરો ઇન્ડિકેટ કરે છે ત્યાં અનુક્રમ નંબર લખેલો છે, તો એ અનુક્રમ નંબર ક્યાંથી શોધવો? તો આ 2002ની યાદીમાં આ જગ્યાએ તમારું નામ છે, એ કયા નંબર પર નામ છે તે નંબર અહીં લખી દેવો અને આ જગ્યાએ તમારી સહી કરી દેવી, જેથી તમારા ફોર્મની પૂરેપૂરી માહિતી ભરાઈ ગઈ એવું સમજવું. ચાલો તો હવે સમજીએ કે આ તરફનો ભાગ છે એ કોણે ભરવો અને એમાં કઈ માહિતી લખવી તેની સમજ આપણે વિગતે મેળવીએ. આ ભાગ એમણે ભરવાનો છે કે જેમની 38 વર્ષ કરતાં નાની ઉંમર છે અને તેઓએ 2002ની સાલમાં વોટ આપ્યો નથી, કેમ કે તેઓ તે વખતે મતદાનને પાત્ર ઉંમર ધરાવતા ન હતા. તેમણે આ ભાગ ભરવાનો છે, પણ તેમની વિગત અહીં લખવાની નથી. પરંતુ તેમના પિતાની વિગત, પિતાના હોય તો માતાની વિગત, માતાના હોય તો દાદાની વિગત, દાદાના હોય તો દાદીની વિગત, એટલે કે પેઢીનામા પ્રમાણે સીધી લીટીમાં જેમના નામો આવતા હોય તેમની વિગત આ જગ્યાએ ભરવાની છે. ચાલો તો હવે આપણે આ જગ્યાએ કઈ માહિતી લખવી તે ઉદાહરણ દ્વારા સમજીએ. સૌપ્રથમ પિતાએ 2002ની સાલમાં કઈ જગ્યાએ મતદાન કર્યું હતું તેની યાદી લેવી. આ એક બાજુની સાઈડ ઉદાહરણરૂપ નમૂનો મૂક્યો છે અને જ્યાં લાલ લીટી દોરેલી છે એ જગ્યાએ તમારા પિતાનું નામ છે એવું સમજવું. તો એ પિતાનું નામ જે રીતે લખેલું છે એ જ રીતે આ જગ્યાએ તમારે તમારા પિતાનું નામ લખી દેવાનું છે. અને આ જગ્યાએ તમારા પિતાની 2002ની મતદાર યાદીમાં ચૂંટણી કાર્ડ નંબર જો લખેલો હોય તો અહીં લખવો અને જો ના લખેલો હોય તો ના લખશો. અને એની નીચેના ખાનામાં સંબંધીનું નામ એવું લખ્યું છે, ત્યાં તમારા પિતાના પિતાનું નામ લખવું. તેની નીચેના ખાનામાં પિતા લખવું, એટલે કે આ તમારા પપ્પાના પિતાજી થાય એ સંબંધ અહીં દર્શાવવાનો છે. તેની નીચે 2002ના વર્ષમાં જિલ્લો જે હોય તે જિલ્લાનું નામ લખી દેવું, નીચે રાજ્ય લખી દેવું અને તે વખતના વિધાનસભાનું નામ લખવું, વિધાનસભાનો ભાગ નંબર, અનુક્રમ નંબર લખી દેવો. અને બાજુમાં 2002ની યાદીમાં જે એરો દેખાય છે ત્યાં તમારા પિતાજીનો અનુક્રમ નંબર લખેલો હોય છે તે આ બોક્સમાં લખી દેવો અને અંતે અહીં તમારી પોતાની સહી કરી દેવી અને આ ફોર્મ પછી તમારા બીએલઓ સાહેબને આપી દેવું.
હા, તો મેં તમને જણાવ્યું હતું કે વિડીયોના અંતમાં 2002ના વર્ષની સમગ્ર ગુજરાતની માહિતી ક્યાંથી મેળવવી, તો આ મારા વિડીયોની અંદર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મેં સમગ્ર ગુજરાતની લિંક મૂકેલી છે. એ લિંક ઓપન કરશો એટલે તમને તમારો જિલ્લો કયો એ જિલ્લો મળશે. જિલ્લા પર તમે ક્લિક કરશો એટલે તાલુકો અને તાલુકા પર ક્લિક કરશો એટલે તમારા ગામોનું લિસ્ટ ખુલી જશે અને ગામોમાં તમારું જે 2002ના વર્ષમાં જ્યાં તમે વોટિંગ કર્યું હતું એ ગામ મળે તો ત્યાં તમે ક્લિક કરજો અને એ ગામની યાદી તમે ડાઉનલોડ કરી લેજો. એમાં તમારું નામ હશે અને ત્યાં જે નામમાં જે વિગત હશે એ તમારે ભરવાની છે. ધન્યવાદ.